સેલ્સમેન સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા અને તમામ તાલુકાઓ માટે. આમ તો ઘણા બધા લોકો સેલ્સમેનનું કામ કરતા જ હોય છે, ત્યારે સૌ પ્રથમવાર ગુજરાતની અંદર એક નવી જ પ્રોડક્ટ, સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર કે જેનાથી તમાકુ વ્યસન સરળતાથી છોડી શકાય છે. જેમ કે માવા મસાલાની અંદર તમાકુ, કોઈ પાનની અંદર તમાકુ ખાતું હોય, કોઈ ગુટકાની પડીકીમાં એડ કરીને તમાકુ ખાતા હોય કે કોઈ હથેળીમાં ચોળીને તમાકુ ખાતા હોય, ત્યારે આ ચાર પ્રકારના તમાકુ વ્યસન છોડવા માટે ઉપયોગમાં આવતો સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર ઓમ પાન મસાલા પાવડર. તમાકુ વ્યસન છોડવાની સાથે સાથે આ જ પાવડરના અસંખ્ય ફાયદાઓ જોઈએ તો ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના ઋતુજન્ય રોગો એટલે કે વાયરલ ઇન્ફેક્શન અને વ્યસનના કારણે મોઢું બંધ થઈ ગયું હોય તો એ પણ ખોલી આપે અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખતો સંપૂર્ણ સો ટકા પાવડર એટલે ઓમ પાન મસાલા પાવડર. આ પાવડરના સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામ તાલુકા અને જિલ્લા લેવલે તોતિંગ કમિશનથી સેલ્સમેન નીમવાના છે. સાથે સાથે આવતા જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પચીસો ડબ્બા વેચી આવનાર સેલ્સમેનને થાઈલેન્ડ ટૂર ઓમ પાન મસાલા પાવડર તરફથી આપવામાં આવશે. હા મિત્રો, પચીસો ડબ્બાનું વેચાણ કરનાર સેલ્સમેનને એની ચાર દિવસની થાઈલેન્ડ ટૂરનો તમામ ખર્ચ ઓમ પાન મસાલા પાવડર તરફથી આપવામાં આવશે. તો આજે જ તોતિંગ ઉચ્ચ કમિશન સાથે આપ પણ ઓમ પાન મસાલા પાવડરનું વેચાણ કરી આપ પણ કમાણીની સાથે સાથે આ થાઈલેન્ડ ટૂર આપ પણ મેળવી શકો. એ માટે થઈ સંપર્ક કરો seven nine eight four three six double eight five six. ફરીથી નોંધી લેજો મારો mobile number seven nine eight four three six double eight five six. આ નંબર ઉપર વોટ્સએપ નંબર પણ છે. આપની તમામ માહિતી મોકલી આપ પણ સેલ્સમેન તરીકે જોડાય. કોઈ પણ સેલ્સમેન જોડાઈ શકે છે. પાન મસાલાની ફેરી કરતા, બીડી, બાકસ વગેરે કોઈ પણ પ્રકારનું સેલ્સ કરતા લોકો સરળતાથી કરી શકે અને સારી એવી આવક મેળવવા માટે થઈ. જો આપણે હવે એવું બહાનું કાઢતા હોય કે કામ ધંધો નથી, બેરોજગારી બહુ છે, તો નહીં, આપણે કામ કરવું નથી. જો તમારે કામ કરવું છે તો ઉચ્ચ વળતર સાથે આપને કામ મળી રહ્યું છે. તો સૌ જે કોઈને ઈચ્છા છે તે મારા આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક કરી અને વહેલામાં વહેલી તકે જોડી જોડાય અને આપ પણ થાઈલેન્ડ ટૂર ટૂર ચાર દિવસની છે તેના હકદાર બની શકો છો. આપ પણ થાઈલેન્ડ ફરવા જઈ શકો છો, એ પણ ઓમ પાન મસાલા પાવડરના ખર્ચે. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner.